ગુજરાત પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ દ્વારા ભીખાજી દુધાજી ઠાકોરનું જિલ્લા પ્રમુખ તરીકે નામ જાહેર કરાયું અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ તરીકે ભીખાજી ઠાકોર સંગઠનમાં જિલ્લા મહામંત્રીના પદ ઉપર હતા તે અગાઉ પણ ઓબીસી મોરચાના અધ્યક્ષ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા હોય અને લોકસભામાં ટિકિટ ઠાકોર કે ડામોરની અટક ઉપર રાજકારણ રમતા પરત ખેંચાઈ હતી પરંતુ તેના ઇનામ સ્વરૂપે જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક થતા અરવલ્લી જિલ્લામાં તેમજ

ભારતીય જનતા પાર્ટીની જે બંધારણની વ્યવસ્થા છે એ પ્રમાણે સંપૂર્ણ આંતરિક લોકશાહી સાથે જે નિયમો નક્કી કર્યા હતા એ નિયમો અમારા બંને ચૂંટણી અધિકારી શ્રીઓ ફલદીભાઈ અને મહેશભાઈ દ્વારા અહીંયા સતત ફોલો કરવામાં આવ્યા છે અને આખી પ્રક્રિયા પછી આજે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોર એમની નિયુક્તિ થઈ છે સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો એ સતત મથામણ કરીને સમાજની વચ્ચે રહીને જે જનાધાર ઊભો કર્યો છે આગામી સમયમાં ભીખાજીના નેતૃત્વમાં અરવલ્લી જિલ્લો પણ એ જ પ્રકારે આગળ વધે એની શુભકામનાઓ સાથે એમને ખૂબ ખૂબ અભિનંદન শাহ <Sanye> અધિકારીઓની સાથે આજે અરવલ્લી જિલ્લાની અગત્યની જિલ્લા સંગઠન પ્રમુખની નિયુક્ત માટેની બેઠક રાખેલી હતી એમાં પ્રદેશમાંથી નક્કી થયા મુજબ અહીંયા અમારા જિલ્લાના જુજારુ અધ્યક્ષ પૂર્વ અધ્યક્ષ આદરણીય રાજુભાઈએ ખબર ખોલી અને મારા નામની જાહેરાત કરી છે ત્યારે હું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે જ્યારે મને આ સંગઠનની જવાબદારી મળી છે ત્યારે જિલ્લાના બધા જ કાર્યકર્તાઓને સાથે લઈ અને ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ બધા જાણો છો કે જ્યારે સરકાર બનતી હોય છે ત્યારે સંગઠનથી બનતી હોય છે અને હું મૂળો વર્ષોથી સંગઠનનું કામ કરતાં કરતાં મારે કાર્યકર્તા તરીકેને મહામંત્રી તરીકે કામ કર્યું ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું જિલ્લા પંચાયત પ્રમ કર્યું અને ત્યારે સહકારી આગેવાન પણ છું એમાંથી પણ મને જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી આપી છે ત્યારે બધા જિલ્લાના કાર્યકર્તાઓને સાથે લઈ અને જિલ્લાનું સંગઠન વધુ મજબૂત બને એનો આ પ્રયત્ન કરીશ વસ્તુ ભારતમાં આગામી સમયમાં એટલે કે આઠ દસ મહિનામાં તાલુકાના જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી રહી છે એના પર પહેલાં ગ્રામ પંચાયતની એ ચૂંટણી આવવાની છે પરંતુ તમે જાણો કે ભારતીય જનતા પાર્ટી એ જીતવા માટે જ કહેવાયેલી છે અને આગળ વધે ત્યાં સુધી હું પણ કોઈક પણ ચૂંટણી હોય તો એ જીતવાનો જ સંકલ્પ એની ચાલતો હોઉં છું એટલે આવતા સમયમાં કે અમારું સંગઠન બેટલું નક્કી છે અને કાર્યકર્તાના આધાર પર બધી જ ચૂંટણી અરવલ્લી જિલ્લાને જીતીશ એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું ઓકે ઓકે ઓકે